નર્મદા જિલ્લાના રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજની શાનદાર સફર વિશે વાત કરીએ ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાયા છે જેની ફળશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ નર્મદા જિલ્લાના એકમાત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર વિશે આ છે નર્મદા જિલ્લાના એકમાત્ર પચાસ મીટર રાઇફલ શૂટિંગ પ્લેયર શ્રી સરફરાજ દેસાઈ તેમની જીદે તેમની સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે ધોરણ આઠમાંથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા છે સરફરાજ દેસાઈ રાઇફલ શૂટિંગ પ્લેયર મેં મારી શૂટિંગ જર્નીની શરૂઆત ધોરણ આઠમાં માં કેમ્પ કર્યો અને શૂટિંગમાં ઇન્ટરેસ્ટ આવ્યો પછી મેં કોલેજમાં થલ સૈનિક કેમ્પ કર્યો હતો તેમણે શૂટિંગમાં સારું એવું પરફોર્મન્સ કર્યું હતું ISSF છે તેની કોમ્પિટિશનમાં ગુજરાતના ટોપ શૂટરો તેમની સાથે સહભાગી થયો હતો પાંચસો સ્કોર કર્યો અને આઠમો રેન્ક પ્રાપ્ત કર્યો હતો આગળ પણ આપણા જિલ્લાનું નામ રોશન થાય ગોલ્ડ મેડલ મળે તે રીતની મારી તૈયારી રાખીશ સરફરાજ દેસાઇની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે નર્મદા જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીશ્રીએ અનુરોધ કર્યો છે મેં મારી શૂટિંગ ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં એઇથ સ્ટાન્ડર્ડમાં થયો હતો જ્યારે મેં કેમ્પ કર્યો હતો એ વખતે મને શૂટિંગમાં ખાસ શું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર ફાઇવ સેવન્ટી વનનો સ્કોર મારી અને એટ રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું જોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રવૃત્ત બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે છે જેની તમામ ખેલાડીઓ બાળકો યુવાધનને મારી વિનંતી કે તેનો ભરપૂર વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માંગ્યું છે તેમને મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે જેની તમામ ખેલાડીઓ બાળકો યુવા વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરે આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે સરકારશ્રીએ કરેલ શક્તિ દૂધ યોજના ખેલ મહાકુંભ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રસાર્યો સાર્થક નીવડ્યા છ